કેમ છો મિત્રો, મજામાં? આપણે આવી જશે નવો જ વ્લોગ લઈને. આજ ભાઈ આપણે દિવસમાં બે વ્લોગ બનાવવાનું છે, એમાં થોડોક ટાઈમ ને ન મળે તો આ બ્લોગ આપણે ગમે ત્યારે નાખવા થાય છે. તો અત્યારે આપણે ભેંસોને પાવાના છે. જો આ બધી બેસી ગયું છે, હવે એને છોડીને પાઈ દઈએ એક આ બેને, પછી આ બળદ અને ગાય અને છેલ્લે આ પારોડા છે. ત્રણ ફેરામાં પાવાના છે આપણે. તો એ તમને દેખાડું. ચાલો મિત્રો, હવે આજ બે વ્લોગ બનાવી જશે એ દિવસમાં, તો કન્ટિન્યુ રહેજો, આપણે બ્લોગને સપોર્ટ કરજો ગાઈઝ. ચાલો હવે આપણે આ ભેંગોને છોડી અને પાઈ દઈએ. હવે આપણે ભેહું પાણી પાવાના છે. પેલા સરવા જાય જો આ પીસ હી ગઈ પીસ આપણો કુંડાનો વાલ ને બી ભેંસો પૈ આહુ પૈ. હાલો હાલો ચાલો ગાય, હવે આને બાંધી દઈ. હવે પછી ગાયને બળદને પાઈ દઈએ. ગાય આપણે ભેંસને ને બે ભેંસને પાઈ દીધી, પછી આ પા ગાયને અને બળદને પણ પાઈ દીધા, પણ એ પીધા નથી બે અત્યારે શિયાળ મોસમમાં. હવે આને પાઈ દઈને પછી વ્લોગ આજે નકર કાલે કન્ટિન્યુ રાખશું. તો ગાઈઝ આજે બીજો દિવસ છે, કાલે વ્લોગ શૂટ કર્યો નહીં. અત્યારે આપણે ભેંસોને કપાસ ખેંચી અને નાખી દીધેલ છે બધાને. જો આપણા બધા ભેંસોને ખાય છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ગાઈઝ. ચાલો આગળ આપણે મળીએ. તો ગાઈઝ પાછા આપણે પાણી પાઈ દઈએ. સાંજ કાલ સાંજે પાયા હતા ને અત્યારે સવારમાં બપોરના સમય થયો છે. બે ટાણા પા પાણી પાવાનો જ વ્લોગ બનાવ્યો ગાઈઝ, થોડોક કામમાં બીજી હતો એટલે માટે. ચાલો ગાઈઝ આમાં પાણી પાણી પાઈ દઈ. પાય હુ અને સરવું વધારે પાણી નથી પીવું. ગાઈઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મસ્ત મજાની કેવો બ્લોગ છે. ઓડિયન્સ ભાઈ અમારે વહી ગઈ છે, કેમ કે થોડોક સમય બ્લોગ ચાલુ કરો ને બંધ કરી દઉં ને એવી રીતની મારી ઓડિયન્સ વિખાઈ ગઈ છે. તો હવે પાછી ઓડિયન્સ ભેગી કરવાનો સમય આવી ગયો છે ગાઈઝ. હવે આશા રાખું છું કન્ટિન્યુ વ્લોગ રહી એવી રીતની. જો ગાઈઝ કિચડ અહીંયા લાઈન ફૂટી ગયેલ છે, ખાંધવા ન થતું. આમાં શું ખસરીએ ભાઈ ગાઈઝ, તો એમાં સર હે બાય હું આ ગાઈઝ કહીં અહીં પેલા કંજવાળ લે પછી પીશે. ગાય મસ્ત મજાની પાણી પી છે. ચાલો માથે પાણી નાખી. આપણી ગાભણી ભેંસ છે ને ગાઈઝ, આપણે આ ભેં પણ થઈ ગઈ છે. હવે ગાભ રાખે ન રાખે એ ખબર નહીં, આપણે એ ભગવાન ઉપર છોડી દો બધું. ગાઈઝ, આ હેવાળ તો જો આ સાફ કરવું પડશે કુંડું. ઓલી ગાઈઝ ભેંસ આમ સરે છે આગળ. પાય હો ગઈ. અહીંયા આપણું છે ફાર્મ, ભેહું બાંધવાનું ઢાળિયું. અહીંયા બાજુમાં કુંડો છે. ચાલો એને બાંધી દઈએ. સરવા ક્યાં જાઓ, બંધાઈ જાઓ. હા હા, ચાલો ચાલો. આ તો કાબાડામાંથી જાય ભેહું બધી. આ નદી જેવું થઈ ગયું ગાઈસ માહોલ. આપણું બાંધવાનું અહીંયા આવી ગયું છે. આને બાંધી દઈએ પેલા, આને અહીં મૂકી દઈએ. ગાઈઝ, એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં હાકળ. એક જ મિનિટ હો, આ બાંધવા નહીં દે ગાઈઝ. સ્ટોપ કર દો ઘડી. ગાઈઝ, ફાઇનલી બાંધી દીધી છે. હવે આનો વારો છે. લાકડી લઈને પાછી એને હાલ. જો ગાઈઝ, આપણે ત્યાં અહીંયા છે, મહિના દિવસમાં અહીંયા જશે. એક પાછું મેમ્બર આવી જશે. હા, આનો આનો છોડો ખણ ખોટી. આવી રીતનું બાંધવાનું ગાઈઝ. એક હાથે બાંધું છું, છૂટી જાય ને તો હાર પાછો ધક્કો ખાવો પડશે છૂટી જાય તો. અને ગાંઠ એક જ મારવાની હે.
અરે વ્લોગ બહુ લાંબો છે. આઠ મારી દીધી બવડી. પછી ફૂલ મારા તેને કરા છોડી નાખીએ પાછી. રેડી, હવે નહીં છૂટે. ચાલો ગાઈઝ, હવે આપણે બળદને ને ગાયને પાઈ દઈએ. એ પીવા જશે તો વ્લોગ ઉતારશું, નકર પછી બાંધીને વ્લોગ ઉતારશું. ચાલો ગાઈઝ, આપણી ગાય તો ગઈશ પીવા, બળદને લઈ જવાનું છે પીવા. હા, એ અહીં જલપ છે, આડીસ પડત. એ યા ગાઈઝ, કેટલા સમય પછી ગાય પીવા આવી ગઈ. આ તો અહીંયા પીએ લીધું પાણી. ટાંટો પીસ આપણો કાલ હાજ નતા પીધા ને, તે અત્યારે પીસ પાસે બી. વાદળા જેવું થઈ ગયું મોસમ ગાઈસ. વરસાદ આવે ને તો સારું એવું માહોલ છે અત્યારે, વાદળા વાદળા જેવો. માવઠું થાય તો થાય, કંઈ નક્કી ન કરાય કે હવે કંઈ ખબર જ નથી પડતી આ આખા વર્ષમાં કેટલી વાર વરસાદ થાય છે. માવઠા બે ત્રણ માવઠા થઈએ જ દર વર્ષે. ચાલો પી લીધા. હાલો હવે એના બાંધે ગાઈઝ. ગાઈઝ, આપણે પારોડાને પણ પાઈ દીધા છે. હવે નથી પાતા, કેમ કે આ નાના છે ને એટલે આંબી ન હકે, એટલે ડોલ લઈને બેને પાઈ દીધા છે. તો હવે બધા મસ્ત મજાને ઊભા છે. હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવો વ્લોગ છે. ત્યાં બધાને રામ રામ.